ચાલો, કેમ છો ખેડૂત મિત્રો, મજામાં છો ને? જો હવે આપણે આ કપાસમાં દવા છાંટવાનો જુગાડ પણ બનાવવાનો છે. જો આ એક પાઇપ લઈ લીધો છે, આ બીજો પાઇપ છે અને આ બે ફુવારા છે અને આ એક વાંક્યું છે અને આ બે અને આ એક ટી છે. તો જો આપણે કઈ રીતે જુગાડ કરશું એ તમે આપણે જોજો. અને અત્યારમાં વાડી આવી ગયા છીએ. જો આને આ રીતે આપણે બોલ મારવાના છે એટલે બે ફુવારાનું થઈ જાય છે ભાઈ. આ રીતે આપણે બોલ મારી દઈશું અને આપણે આ નવો જુગાડ પણ બનાવવાનો છે. અત્યારમાં આપણા વાડીએ પણ આવી ગયા છે. તો જુઓ આ કઈ રીતે જુગાડ બનશે એ તમને વિડીયોમાં હું બતાવીશ. અને આપણે દવા છાંટવાનું ચાલુ અત્યારમાં કરવાનું છે ખેડૂત મિત્રો. અને બોલ ફિટિંગ દઈ દેવાનો અને સામે આ એક ફીટ થઈ ગયું છે અને આ બીજું આપણે ફુવારાનું અહીંયા પણ ગોઠવવાનું છે. એટલે આપણે બે ફુવારા કમ્પ્લીટ ચાલુ થઈ જાય. જો આ રીતે આપણે આને સેટિંગ કરવાનું છે. તો આ બે આપણે વાંક્યા લગાડી દીધા છે. ઓકે, ચાલો હવે આને આપણા પાઇપ છે એ પાઇપ આપણે અહીંયા લગાવવાનો રહેશે. જો આ પાઇપ આપણે અહીંયા લગાડી દેવાનો અને આને આપણે અહીંયા છાપડો છે એ પણ ફિટિંગ કરી દેવાનો રહેશે. જો આ રીતે આપણે આ છાપડો ફિટ કરી દીધો છે અને બીજો છાપડો આપણે આ બીજી નળી છે, આપણે બીજી પાઇપ છે, બીજી પાઇપ આપણે અહીંયા લગાડવાની છે. આ પાઇપ આપણે અહીંયા લગાડી દીધી છે. કેમ કે તમારે પંપનું પ્રેશર થાય એટલે પાઇપ હલચલ કાંઈ થાય નહીં. આ પાઇપ અહીંયા લગાડી દીધો છે. હવે જે આપણે આ છે એને આમ કરી અને આપણે એક બીજું વાંક્ય લગાડવાનું છે. આપણે આ ટી છે, આ ટી તમારે અહીંયા લગાડી દેવાની રહે.
કેમ કે બે આપણે આ ટી અહીંયા લગાડી દઈએ એટલે બે બાજુથી બે ફુવારા શરૂ રહે છે. તો તમે ખેડૂત મિત્રો, આપણે ખેડૂત ભાઈઓ, આપણે જોતા રહેજો તમે. આ પાઇપ ઓલી બાજુનો છે, તો એ પાઇપ આપણે જો અહીંયા આપણે આ ટીમાં લગાડી દઈએ. હું આ પાઇપ આપણે આ ટીમાં લગાડ્યો. જો આ રીતે આપણે ગોઠવવાનું પણ થાય છે. આપણે અહીંયા ત્રણ મોઢાની એક ટી મૂકી છે. જો આપણે આ ટી અહીંયા મૂકી દીધી છે, બરાબર. હવે આપણે આને આ ટીને આપણે અહીંયા લગાડી દેવાની છે એક બાજુમાં, એટલે એની બાજુથી આપણે અત્યારે અમે પાછળ પપ બાંધી દેવું. જો આપણે આ પપ છે અને સુવિધા બહુ સારામાં સારી છે. આપણે પપથી જ તે કામ લેવાનું છે. અને સાવ સારામાં સારું અને સહેલામાં સહેલું છે. જો આ પાઇપ આપણે આ ગાડીની પાછળ આપણે આ પપ બાંધવાનો રહે. આપણે જો આ પપ આપણે અહીંયા બાંધી દેવાનો છે ગાડીની પાછળ. બાલ આપણા પપ અહીં બાંધી દીધો છે અને ત્યાં આપણે એક દોરી પણ બાંધવાની રહે. આપણે અહીંયા પપની પાછળ એક દોરી બાંધી દેવાની છે. ત્યાંથી તમારે પપ આગો પાછો થયા ન કરે એટલા માટે દોરી આપણે બાંધી દેવાની છે અહીંયા. તો આ રીતે દોરી બાંધી દેવાની. આ રીતે દોરી બાંધી દેવાની અહીંયા, એટલે પપ તમારે ફિટિંગ રહે. એટલે આ દોરી આપણે બાંધી દીધી, એટલે આ પપ આપણે હવે પાછળથી હલચલ ન કરે કે.
આ પણ આપણે જુગાડ નવો બનાવ્યો છે અને આપણે કપાસમાં દવા છાંટવાનું પણ હમણાં અત્યારમાં ચાલુ કરવાનું છે ભાઈ ખેડૂત મિત્રો. જો આ રીતે આપણે અહીંયા દોરી બાંધી દીધી છે, એટલે આ પપ અહીંયા હલ્લે નહીં. અને જે આ નોઝર છે એ નોઝર આ બાજુથી આપણે ઓલી બાજુ લઈ લેવાની છે. જો આ નોઝર છે આપણે એ અહીંથી સીધી અહીંયા લઈ લેવાની છે. જો અહીંથી અહીં સીધી લઈ લેવાની છે એટલે આપણને ચાલવામાં નડે નહીં મિત્રો. અને જે આપણે આ ત્રણ મોઢાની ટી આપણે બનાવી છે એ આપણે અહીંયા લગાવવાની છે, એ આપણે અહીંયા લગાવવાની છે. ત્રણ મોઢાની આપણે ટી આવી ગઈ છે, એ આપણે અહીંયા લગાવવાની રહેશે. આપણા સાવ નવામાં નવા દેશી જુગાડ બનાવ્યો છે ભાઈ. હવે આને આપણે દોરી બાંધવાની રહે, બે બાજુ દોરી બાંધી દઈએ. હવે આપણે આ ટી છે એ આપણે ટી અહીંયા બાંધી દેવાની છે. જો આ રીતે આપણે એક દોરી આપણે ભૂલી ગયા છીએ ઘરે, દોરી આપણે ઘરેથી પણ ભૂલી ગયા છીએ, એટલે આપણે આ કરવું પડશે. કેમ કે અત્યારે વાડી છે, આપણે વાડીએ કાંઈ એટલી બધી વસ્તુ હોય નહીં. તો જુઓ આ રીતે આપણે ટી બાંધી દેવાની છે. જો આ રીતે આપણે ટી અહીંયા બાંધી દેવાની, એટલે એને આગળ પાછળ હલ્લી ન હકે. અને આ બધું આના બધું હજળ વસ્તુ રાખવી પડે, ગાડી હાલે એટલે આડીવળી થઈ જાય. હવે જો આપણે આ પાઇપ છે, પાઇપને આપણે આ રીતે અહીંયા બાંધવાનો છે ખેડૂત મિત્રો.
એને આપણે પાઇપને વળ ચડી જાય એ રીતે નહીં રાખવાનો, આ રીતે આપણે એ વાળી દેવાનો રહેશે. આ રીતે આપણે વાળી અને કમ્પ્લીટ આપણે આ રીતે પાઇપ બાંધી દેવાનો. આ રીતે આપણે વ્યવસ્થિત પાઇપને બાંધી દેવાનો છે અહીંયા. કેમ કે વજનો પાઇપ છે, આપણે વજનો પાઇપ આપણે રાખવો પડે, એના બહુ ખજડ નહીં બાંધી દેવાનો, માપસર બાંધી દેવાનો. માપસરનો આપણે પાઇપ બાંધી દેવાનો એટલે પાણીમાં દવા જવામાં કાંઈ આપણને તકલીફ પડે નહીં. તો આ રીતે આપણે પાઇપ બાંધી દીધો છે અહીંયા. એ રીતે પાઇપ આપણે બાંધી દીધો છે. અને આપણા અહીંયા વાંક્યું પણ એક લગાડી દીધું છે આ રીતે. પછી આપણે આગુ પાછું જે કરવું હોય એ થશે મોટા ભાઈ. હવે ઓલી બાજુ આપણે આ રીતે પાઇપ બાંધી દેવાનો. આ બાજુ આપણે પાઇપ બાંધી દેવાનો છે. જો આ રીતે, એટલે ગાડીને હાલવામાં તકલીફ ન પડે. ગાડીને હાલવામાં તકલીફ કાંઈ આપણે પડે નહીં, દાવડામાં વહી જાય કાયદેસર. એટલે આપણે આ રીતે બાંધવું પડે, બરાબર. આ રીતે આપણે પાઇપને બાંધી દેવાનો છે, વ્યવસ્થિત બાંધી દેવાનો, ગાડીને તકલીફ ન પડે, આપણને પણ તકલીફ ન પડે. આ રીતે આપણે પાઇપ બાંધવાનો છે મોટા ભાઈ. એટલે ગાડીને હાલવામાં કાંઈ કહેવડાવવાની અને આપણને પગમાં પણ ક્યાંય ભરાય નહીં. તો આ રીતે તમારા પાઇપ બાંધી દેવાનો રહેશે મોટા ભાઈ. આપણે આ બધું એકડે એકથી કલેટ, એકડે એકથી આપણે બનાવ્યું છે અને બહુ વ્યવસ્થિત બનાવ્યું છે. જો આ રીતે અહીંયા લગાડી દેવાનું, અહીં એક બોલ લગાડી દેવાનો, એટલે તમારે જેમ દવા છાંટવી હોય એ રીતે દવા છાંટવામાં પણ હાલે છે.
ઓકે, હવે આપણે આ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે આ બે ફુવારા છે, જુઓ, આપણે કપાસની ઓળીમાં બે ફુવારા આપણે લેવાના છે અને આપણે બે ઓળીએ છાંટવાનું છે. જો આ રીતે. ચાલો, આ બીજો ફુવારો લગાડી દઈએ. બે ફુવારા આપણે લગાડી દીધા છે અને આપણે જ્યાં સાયકી થોડીક ઢીલી છે, સાયકી થોડીક ઢીલી છે, એને આપણે થોડીક ટાઈટ કરી નાખવી. એના માપનું આપણે પણ પાનું લાવ્યા છે. આ એના માપના આપણે પાના છે. જો આ રીતે આપણે ફિટ કરી દેવાનું રહેશે. ઓકે, આપણે જેમ કરવું હોય એમ થાય. આને પણ એ રીતે ગોઠવી દેવું, બોલ ટાઈટ કરી દેવાના. Okay, ready. હવે ખેડૂત મિત્રો અને કિસાન ભાઈઓ, આપણા તેજ ચા અહીંયા છે. પંપમાં પાણી આપણે નાખશું, પછી પંપમાં આપણે દવા નાખી દેવું આ રીતે. હવે પંપમાં પાણી આપણે નાખવું. હવે આપણે શરૂ કરીને આપણે તમને ખેડૂત ભાઈઓ આપણે જુગાડ બતાવશું તમને કે કઈ રીતના ફુવારા થાય. જોઈ લો, આવી રીતના આપણે દવા છાંટવાની છે ખેડૂત મિત્રો. અને તમને મજા આવે, પહેલાં વહેલા આપણા વિડીયોમાં તમે હોવ તો આપણી ચેનલમાં શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને અમારી ચેનલ તમને જો સારી લાગી હોય અને અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો અને આપણને આવા નવા વિડીયો બીજો વિડીયો તમને હું આનો દવા છાંટીને બતાવીશ ખેડૂત મિત્રો. આવજો, બાય બાય.
સારામાં સારો વીડિયો તમને લાગ્યો હોય ખેડૂત મિત્રો, તો અમને શેર કરજો અને એક લાઈક ખેડૂતને આપી દેજો. અને કપાસમાં દવા છાંટીને તમને હું બતાવીશ.